તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તમે જે અત્યારે જોઈ રહ્યા છો, આ વિડીયો રાજકોટનો છે. રાજકોટના અટીકા વિસ્તારમાં જનતા દ્વારા રેડ પાડવામાં આવી હતી અને આ જે દુકાન છે એમાં રેડ પાડવામાં આવતા જ્યાં મિત્રો જથ્થાબંધ દારૂ મળી આવ્યો હતો. આ વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે દારૂના કોથળાઓ જે મળી આવ્યા છે અને આજે જનતા દ્વારા આ રેડ પાડવામાં આવી છે. મિત્રો, આ જે વિડીયો છે તે રાજકોટના અટીકા વિસ્તારનો છે અને જનતા દ્વારા જ આ જે દુકાનો છે એની ઉપર જનતા રેડ પાડવામાં આવી હતી અને સંખ્યાબંધ કોથળામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તો મિત્રો, હવે આવનારા સમયમાં આપણે જોયું રહ્યું કે આવી જે દુકાનો છે, આવી રીતે જે ખુલ્લેઆમ દારૂ વેચવામાં આવે છે, આની ઉપર પોલીસ શું કાર્યવાહી કરે છે એ આવનારા સમયમાં આપણે જોવું રહ્યું.
હા, દિલીપભાઈને ફોન કરો, બોલાવો. કમિશનરમાં ને એમાં ફોન લગાવો.
કાપી નાખ્યો લે. ફોન મૂકી દે, ફોન, ફોન મૂકી દે, પણ ફોન મૂકી દે. મારી માથે હાથ ન ઉપાડતો. ફોન મૂકી દે, ફોન મૂકી દે.
તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું ખરેખર આવા જે દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે એની ઉપર શું મિત્રો ખરેખર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ કે કેમ? મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.